કરીએ તો રાજકોટના વોર્ડ નંબર દસના ભાજપ કોર્પોરેટર ચેતન સુરેજાએ ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધની સ્થિતિને લઈને એક વિવાદાસ્પદ પોસ્ટ Rajkot ભાજપના ગ્રુપમાં મૂકી હતી, જેમાં તેમણે લખ્યું કે બસો ચાલીસ સીટમાં આટલું જ યુદ્ધ જોવા મળે, જો આખું યુદ્ધ જોવું હોય તો ચારસો સીટ આપવી પડે. આ પોસ્ટમાં વધુમાં જો આ પાછું નવું આવ્યું તેવો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો હતો અને આ પોસ્ટે વિવાદ સર્જ્યો છે. તો કોર્પોરેટરે આવી પોસ્ટ કરી હતી જેને લઈને હવે વિવાદ થયો છે. તેમણે લખ્યું પોસ્ટમાં કે જો બસો ચાલીસ સીટ હોય તો આટલું જ યુદ્ધ જોવા મળે અને આખું યુદ્ધ જોવું હોય તો ચારસો સીટ આપવી પડે. ભાજપ કોર્પોરેટર છે ચેતન સુરેજા. રાજકોટમાં ભાજપ ગ્રુપમાં તેમણે આ પોસ્ટ મૂકી. ચેતન સુરેજા વોર્ડ નંબર દસના ભાજપના કોર્પોરેટર છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે રાજકોટથી સંવાદદાતા લકીરાજસિંહ. લકીરાજ, કોર્પોરેટરે જે રીતની પોસ્ટ મૂકી છે, શું વિગતો મળી રહી છે?
જણાવી દઉં કે Rajkot શહેર ભાજપના વોર્ડ નંબર દસ ના કોર્પોરેટર ચેતન સુરેજા છે, તેમના દ્વારા આ પોસ્ટ છે તે ભાજપના જ ગ્રુપમાં મૂકવામાં આવી છે. તેમના દ્વારા આ પોસ્ટમાં લખવામાં આવ્યું છે કે બસો ચાલીસ જે જે તમે સીટ આપી છે અને તેટલામાં તેટલું જ યુદ્ધ છે તે જોવા મળે, વધારે યુદ્ધ જોવું હોય તો ક્યાંક ને ક્યાંક ચારસો સીટ તમે આપો. ક્યાંક ને ક્યાંક આવા પોસ્ટથી હવે વિવાદ છે તે સર્જાયો છે અને ક્યાંક ને ક્યાંક રાજકારણ છે તે પણ ગરમાયું છે. જો વાત કરવામાં આવે તો જે કોર્પોરેટર છે તેને જવાબદાર નાગરિક કહેવામાં આવે છે, પરંતુ તે પોતાની જવાબદારીમાંથી અહીંયા ક્યાંક ને ક્યાંક ચૂક રાખી છે તેવું સ્પષ્ટપણે જોઈ શકાય છે. તો બીજી તરફ કોંગ્રેસ પણ હવે મેદાને આવ્યું છે આ પોસ્ટને લઈને. Rajkot શહેર કોંગ્રેસ પ્રમુખ અતુલ રાજાણી છે, તેમના દ્વારા આજે આ કોર્પોરેટર છે ચેતન સુરેજા તેને સસ્પેન્ડ કરવામાં આવે તેવો તેવો જે નિવેદન છે તે આપવામાં આવ્યું છે. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે ચેતન સુરેજાએ બુદ્ધિનું પ્રદર્શન છે તે કર્યું છે. આ પ્રકારની પોસ્ટ છે દેશના હિતમાં નથી, દેશના હિતમાં રહીને આ ક્યાંક ને ક્યાંક પોસ્ટ છે તે કરવી જોઈએ, પરંતુ તે તે પોતાની જવાબદારીમાંથી ચૂક્યા છે અને અભિમાન ક્યાંક ને ક્યાંક ચેતન સુરેજાને આવી ગયું છે તેવું નિવેદન છે તે અતુલ રાજાણી દ્વારા દેવામાં આવ્યું છે. ત્યારે હવે આ પોસ્ટ છે તો કેટલો વિવાદ પકડે છે તે પણ અહીં જોવું રહેશે, કારણ કે અગાઉ પણ ચેતન સુરેજા છે તે વિવાદમાં આવી ચૂક્યા છે. ચેતન સુરેજા Rajkot કોર્પોરેશનમાં બાંધકામ સમિતિના ચેરમેન છે. તેમના દ્વારા જે જ્યારે ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ સર્જાયો ત્યારે પણ તેઓ વિવાદમાં હતા, ત્યારે હવે આ બીજી વખત તેઓ વિવાદમાં આવ્યા છે. જી,
જી, જે રીતે તેમણે પોસ્ટ મૂકી છે જવાબદાર નાગરિક તરીકે તે કેટલી યોગ્ય કહી શકાય અને રાજકીય ચર્ચાઓ શું ચાલી રહી છે આ સમગ્ર પોસ્ટને લઈને?
ચોક્કસથી આ જે જે પોસ્ટ મૂકતાની સાથે જ જે પોસ્ટ છે તેનો સ્ક્રીનશોટ વાયરલ થઈ રહ્યો છે અને તેને લઈને હવે રાજકારણ પર ચર્ચાઈ રહ્યું છે. બીજી તરફ જોવા જાય તો ભાજપના કોર્પોરેટર છે આવી આ પ્રકારની પોસ્ટ છે તે ન કરવી જોઈએ તે તેવી ચર્ચાઓ છે તે અંદરો અંદર થઈ રહી છે. તો બીજી તરફ કોંગ્રેસ દ્વારા આજે કોર્પોરેટર છે ચેતન સુરેજા તેને તાત્કાલિક ધોરણે ભાજપ દ્વારા કડકમાં કડક પગલાં લેવામાં આવે અને તેના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે અને સસ્પેન્ડ કરવામાં આવે તેવી માંગણી છે તેમના દ્વારા કરવામાં આવી છે કોંગ્રેસ દ્વારા. જી.
જી જી આભાર લકીરાજ સમગ્ર માહિતી આપવા માટે.